સુરતના કાપોદરા વિસ્તારમાં એક પડોશી હેવાન બન્યો છે પ્રભુ દર્શન સોસાયટીમાં બાળકોના ઝઘડા જેવી નજીબી બાબતે બળદેવ ખતરાની નામના શખ્સે પડોશમાં રહેતી મહિલાના ઘરમાં ઘૂસીને તેના વાળ પકડીને ઢસડીને બહાર ખેંચીને બેરહેમીથી માર માર્યો છે આ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે બાળકો વચ્ચે થયેલ સામાન્ય બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જતા બળદેવ જીવરાજ ખતરાની નામના વ્યક્તિએ પડોશમાં રહેતા મહિલાને બેરહેમીથી માર માર્યો હતો આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ બોલાચાલી થઈ હતી જેમાં રસીલાબેન મકવાણા નામની મહિલાએ બળદેવની પત્ની મયુરી ખતરાણીને ઠપકો આપવા આવી હતી કે તમારા બાળકે મારા બાળક જોડે ઝઘડો કર્યો છે પરંતુ મામલો એટલામાં શાંત ન થતાં મયુરીના પતિ બળદેવ ખતરાણી ત્યાં આવી ચડ્યા અને મહિલા પર તૂટી પડ્યા પોતાનો કાબુ ગુમાવીને મહિલાને ખરાબ વાળ ખેંચીને માર માર્યો મહિલાના હાથ ખેંચ્યા વાળ ખેંચ્યા અને ઘરમાં ઘુસી ડોર માર માર્યો હતો આ અંગે કાપોદરા પોલીસ સ્ટેશનમાં રસીલાબેન મકવાણાએ લેખિત ફરિયાદ નોંધાવી છે પોલીસે બળદેવ ખતરાણી અને તેની પત્ની સામે કાયદેસરની કાર્યવાહી હતી